શ્રી શિવાય નમસ્તુભ્યમ. શિવ એક એવા દેવતા કે જેના કરોડો ભક્તો છે. શિવ ભોળા છે, શિવ સુંદર છે, શિવ મહાકાળ છે. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક અંતિમ જ્યોતિર્લિંગ એટલે ગ્રિશ્નેશ્વર જ્યોતિર્લિંગ. નમસ્કાર, Deep Darshan Vidhya Sankulમાં અભ્યાસ કરતી ધોરણ દસની વિદ્યાર્થીની હું દરજી પૂર્વા આજે તમને એક અદ્ભુત જ્યોતિર્લિંગથી પરિચિત કરાવીશ. ગ્રિશ્નેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર રાજ્યના છત્રપતિ સંભાજીનગર જિલ્લાના દૌલતાબાદથી લગભગ અગિયાર કિલોમીટરના અંતરે આવેલ વેરુલ ગામમાં સ્થિત છે. સુરતથી ગ્રિશ્નેશ્વર જ્યોતિર્લિંગનું અંતર લગભગ ચારસો સિત્તેર કિલોમીટર જેટલું થાય છે. કિંવદંતી અનુસાર ભગવાન શિવની પરમ ભક્તા એવી ઘુષ્માની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે લીધેલ સ્વયંભૂ રૂપ એટલે ગ્રિશ્નેશ્વર જ્યોતિર્લિંગ. ગ્રિશ્નેશ્વર જ્યોતિર્લિંગનો ઉલ્લેખ રામાયણ અને મહાભારત જેવા મોટા ગ્રંથોમાં પણ જોવા મળે છે. ગ્રિશ્નેશ્વર જ્યોતિર્લિંગના સ્મરણ માત્રથી વ્યક્તિને રોગ, દોષ અને પાપોમાંથી મુક્તિ મળે છે અને નિસંતાન દંપતીને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. તો બાર જ્યોતિર્લિંગની કથા સાંભળી પરબ્રહ્મા એવા દેવોના દેવ મહાદેવની કૃપા આપ સૌ પર પણ બની રહે તેવી આસ્થા અને હા, આ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન પામવા તમે શિવ સાનિધ્યમાં જશો તેવી આસ્થા સાથે હું દરજી પૂર્વા રજા લઉં છું. ઘૃષ્ણેશ્વરમ સદા વંદે સર્વદુઃખ વિનાશકમ ત્રિલોકેશમ મહાદેવમ સર્વકલ્યાણકારણમ. હર હર મહાદેવ.